સુરતમાં એક કરોડના ડ્રગ્સ કેસ મુદ્દે ખુલાસો. મુખ્ય સૂત્રધારે એક મહિનામાં બે કિલો ડ્રગ્સ વેચ્યું હતું. ડ્રગ્સને સુરત લાવી બે કિલો ડ્રગ્સ વેચ્યું હતું. ડ્રગ માફિયા કાસિફના ઇશારે છ ટ્રીપ મારી હતી. આરોપીએ એક મહિનામાં મુંબઈની છ ટ્રીપ મારી હતી. મનીષ અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, બે કિલો જેટલું ડ્રગ્સ વેચ્યું હતું તે વિગતો સામે આવી છે, એ જણાવશો ખાસ આ ડ્રગ્સ ક્યાંથી આવ્યું હતું, ક્યાં ક્યાં પહોંચાડવામાં આવતું હતું, શું વિગતો સામે આવી?
જી બિલકુલ, વાત કરીએ તો સુરત શહેર એસઓજી પોલીસે જે થોડા દિવસ અગાઉ એક કિલો જેટલું ડ્રગ્સ પકડી પાડ્યું હતું, જેની કિંમત એક કરોડની આસપાસ માનવામાં આવી રહી હતી. છ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. તેમાંથી જે મુખ્ય આરોપી છે તેની તપાસ કરવામાં આવી હતી. મુખ્ય આરોપીના રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા. ત્યારે ચોંકાવનારા ખુલાસા થઈ ચુક્યા છે, કારણ કે તેને પાંચ ટ્રીપ જે કહેવાય કે મારી હોય અને પાંચે પાંચ ટ્રીપમાં જે તે કહેવાય કે મોટા પ્રમાણમાં ડ્રગ્સ લાવ્યો હોય, સુરત શહેરમાં જ વેચ્યું હોય, તેમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. હાલ છ છ આરોપી રિમાન્ડ પર છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે કે ખરેખર આ જે ડ્રગ્સ લાવ્યા હતા તે ક્યાંથી લાવ્યા હતા અને અન્ય કોઈ પેડલર કે અન્ય કોઈ ડ્રગ્સ માફિયા સંકળાયેલા છે તેમની તેમની તમામ દિશાઓમાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
આભાર તમામ વિગતો માટે.